દેવી પડે ગમે તે કરી.
એ પડે જક મરાઈને દેવી પડે. એ બંધ આવ્યા.
ફોન આવે, મેસેજ આવે, કોલ આવે, ધીમે ધીમે.
ઓ ઈ માંગી લોડા બંધ આવ્યું જો ને. બંદા ક્યાં સિવા? આ ભોસડી ના એની માણા ચોદ નારો ભેણ ચોદ નો લોડો દર વાંચીને જ આવે પૈકી ચોદી નો. માર સિવાય થોડા માર નાગી નો એની માણા ચોદ નારો.
ક્યાં હે, ક્યાં બંદા ક્યાં હે?
આ આયો શિવા પાસે. એ હુકમ બની ભાગે માર માર સ્કોપ કરી માર. હલો માર નાના સ્કોપ કરી માર. ઓલું નાખ લોન્ચર નાખ, દીવાલે ભટકા, દીવાલે ભટકા લોન્ચર.
અરે આ તો ઉપર જાય એટલે
ઈ શું થાય? એ લોન્ચર શું થાય તું શિવા?
આ ભટકી થાકી જાય.
ખતમ કર,
આ તો મરી ગયો. કોને માર્યો?
પતી ગયો.
મેં માર્યો ઉપરથી એસકે
ટોકન લે. આ શિવા રિવાય કર, રિવાય કર તો પાછો હો ટોકન લે.
ચારસો ટોકન જ છે પણ.
અરે અહીંયા જાને, અહીંયા મળશે. અહીંયા બંધો તારી અહીંયા માર બોલ બા.
માર્યો.
આ કેવી રીતનો શું થાય હજી આમ કેટલા બંદા
અજો અજો માદર બોલ ચાર નંબર કિલ પુશ માર્યો. તે જા ભાગ રિવાય દે.
ડાઉનલોડ ગયો.
પતી ગયો. થોડા હું કરી આ
તું ભાગી જા કે માં આને માર દે, ભાગી ગયા. એ ભાગી જા.
ભાગ ઉપર નો જા, ભાગ ડોફા.
ઘડીક રે બંદા હે પણ નીચે એલા.
અરે
તો લડાઈ બંધો અહીં ઉપર જ આવશે.
અરે ઉતાર્યા ઓલા એ ભાગી જા નીચેથી.
આવી ગયો બંધો.
ભાગવા નથી દેતો.
ભાગી ભાગ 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 ભાગ. અરે ભાગી જા,
ભાગ ને ડોફા
આમ ભાગ ઉપર આપણો આ બસ
જમણી સાઈડ
તો ઘડીક રે તો ખરો.
ગાંડ એ તો હવે ઓલું નાખ્યું, મકડી નાખી તારી વાંહે.
ના ઉડીને ભાગી જા.
આજો આજો આ ચાર નંબર તો કેમ્પિંગ કરી.
મારે મને એક તો કિલે ઉઠ મારી દીધો લાય.
હા તેની મને તો
અને બીજા બે બંદા
કયો માર્યો હે?
બંદા હે.
માર હવે ઊભો હે.
લેર માર કાલા મકડી ગયા બસ જાય.
હોલ તોડ. અરે હોલ તોડ એટલે વઈ જાય.
કૂદી ગયો ઓલો કૂદી ગયો
અરે અહીંયા જ છે હોલ તોડ ને માદર ચોદે ચાર નંબર. આ લોડા હોલ તોડ. કેટલા એટલે થયો આવા પેન ચોદ નો માદર ચોદે ચાર નંબર.
બે ગાડીમાં બોલ, ગાડીમાં કેમ બેસવા બંદા છે.
એલા રિવાજ વગર તે જા. હા લોડા એક તું એક જ વૈધો ચોદા.
તને ખબર તો હું તો ભાગું ગાડી લઈને કાંઈ લૂંટ ન કરું.
લોડો વાંચી હવે પીકી નો.
હલવાઈ
એટલે હું જેવો હોય ને વાંચી આવ્યો પીકીનો ઓલો મગ લઈને ઉતારી દીધી આવી ગેંગમાં. વાહ પ્લેયર વાહ, તું કયો પ્લેયર હું.
આઈ તાર મરી ગયો બે ત્રણ વાર. આઈ તાર ગાડીમાં હાલે નહીં ને એની હલવાડી દે. ખબર નહીં ગાડી આવડે નહીં.
ડાબી સાઈડ જા.
હમણે આવ
બંધો જમણી સાઈડ બંધો.
બંદા
પતી ગયો. બે કર લે,
આગો નથી નથી.
આગો હે.
બે કર લે ગયા.
ના ભાઈ બે લાય બે કર નાખો લાય.
કઈ કને કઈ આનંદ કને થઈ ગયો.
ધ્યાન દે, ધ્યાન દે બે.
એ બોટલ ક્યાં ગઈ? આ લીધા દિલમાં નો બેતો રીવે કર એક ને પેલા.
તોફાન નહોતા કરવાના, તોફાન. આને એકને રિવાઈવ કરીને પછી ટોકન ક્લેમ
હમ મંડી વે કર. હા પાંચસો ટોકન ડાબી સાઈડ રે પેલા રીવે કર એક ને.
પાંચસો ટોકન પડ્યા બીજા.
અરે જોને
હા, રિવાઈવ કરી દે.
મન રીવે કર કેમ કે મારે ઝીરો ડેમેજ. હું તો જા ઝીરો ડેમેજ ને પેલા રીવે કરવાનો.
હવે હવે ક્યાં જાતી કીધું?
પાંચસો ટોકન છે.
ક્યાં પાંચસો લોકો
વાંહે ઓલામાં, આઈમાં વાંહે છેલ્લે ઓલામાં.
આ રેને પણ હું લઈ લઉં, હું લઈ લઉં રેને. ઓય બંદો આવ્યો તેજા, તાર બાજુ બંદો.
ધીમે ધીમે પડ્યા.
યે તેજા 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 તેજા.
ભલે પણ બંધો હોય લઈ લે, પણ ટોકન તારે રિવાઈવ કરવાનો કે નથી ડેમેજ
તો જલ્દી જાઓ, રિવાઈવ કરો.
હું કામ રીવે કરું?
બંદા થઈ કહું છું, બીજું કઈ નહીં.
નથી રીવે કરવાનું દાદા. ચાર નંબર તેરી માં ખીચું હું બોલી લો
રિવાઈવ કરો.
નથી કરવા ભાઈ.
જા ફ્રી ફાયર
લગા ફ્રી ફાયર
એટલે કા ફ્રી ફાયર
બહુ આયલું
એ રિવાઈવ તો છે.
પછી એમ કહેતો હા ઓલા ફ્રી ફાયર વાળા ને મારી વોઇસ યુઝ કરી પણ પૈસા નો આપ્યા.
અરે તુગા
હવે એમ કહીશ કે ખેલેગા પબજી નવું ચાલુ કર્યું. હા
આયલું વહી ગયું કે નહીં? હા, બે બે મિનિટ છે યાર, નો આવે
કોણ
ગેમિંગમાં આવ્યો ને
પાયો પર ડોફા નામ કેટલું કમાઈ લીધું એ?
એ જોવાનું હોય. ગેમિંગમાં આવ્યો ને
પૈસા કમાઈ લીધો ફૂલ.
તમે શું કરી લીધું?
લગા ફ્રી ફાયર બોતલ ક્યાં બીજી? હા, બોતલ મીટર આવડતું બોલ પાંચસો.
એ તો કઈ ન કર્યું, પીના નામે ઓલા ફ્રી ફાયર વાળા કમાઈ લીધું.
અને બીજા બીજા એની પાસે એડવર્ટાઈઝ કરે ને એના પાસે પૈસા કમાઈ લીધા.
આખું જાન
એમ કઈ નથી
એક ભાઈ કમાઈ લીધું થોડું ઘણું. હું મેં નામ તો હતું એમનું, પણ આમ ફેન થઈ ગયું એટલું વચમાં તો.
તો એના તો હાથ પર
તેજો છે ને ઓલો હોય, હું ઓલો
બોલો બોલો.
ઓલો તેજો ઓલો હોય,
તેજો ને તેજો કે બોલો કે
ઈ તેજો ઓલો હોય, તેજો તો હે પણ ઓલો હોય. તેજો તેજો જ છે, થોડોક ઓલો હોય. બંદા તેજા ઉપર હાલ,
કઈ ગયો એટલે હરી નો કરતો મરી ગયો.
હું મને ટ્રાય કરીશ.
એક ગોળી એક મારતા એક હારે ચાર નહીં મરે તો મરે બંધો.
અરે હું ટ્રાય કરીશ, ટ્રાય ટુ એડ.
આ તો એક બંદા ભાયરો એક મારો મંડ્યો. ગાડી આવ્યો.
ગાડી છે ને.
એક જ ગોળીનો.
અરે અઠે કઠે બસો લાગી ગઈ થયો.
અરે અહીંયા અહીંયા બીજા બંદા છે એલા.
અરે યાર, મારી પાસે ઉપર આવી ગયો.
બે નોક જાજો રસ્તા
જો, આને મને માર્યો.
આ ડિમિત્રી એક હોય.
જો, અરે યાર, મારી પાસે આવ્યો યાર.
ખેલ બહુ થઈ ગયો. ક્યાં તારી પાસે?
જલ્દી આવ. હા, અરે ખાલી ઓલી જ ગન એની પાસે અત્યારે લૂંટી રાજા જલ્દી ને નંબર નાખી.
એ બેટી જો મારી પાસે.
અરે મને આમ મારતો ને, મને મેં કીધું, મને મારવું પડી, ગન મારવી.
વાહ શિવા, મેક્સ છે તારી પાસે તો.
હા હા, એ
લાઈફ દે.
આ હાલ ને ભોસડીના ગન. આ ગાડીની માને
ગાડી
નથી હાલતી, નથી પૈકીની.
મસ્ત રે ભાઈ.
ઓલા મારી નાખા બોલ છે જા બુચણિયા રે તું જ છું ને, તું માર દેજે, હું રીવાય દેતો.
જો, એકલો યાર, મને લાગે
આપણે કઈ જવું?
ઉપર બંદા હે.
જો અહીંયા અંદર જાતો
<laughs> ઓલો હજી ગાંડ બારે, <laughs> ઓલો હજી ગાંડ બારે ભરવા દે લોડાની.
ગાડી જતો.
ક્યાં થઈ જા બંદા બોલ.
ઉપર
જવું હું. અરે ઉડીને વહી ગયા.
ઉપર ફાડી નાખી એક એસપી જેવી. એક ત્રણ ડેમેજ લીધી. વાંહે બંદો હેલા.
હાલે કોણ મારે તેજા તને? એટલે કોણ હતું?
વાંહે તો ગમે તે.
બેના જો બેન લોડા પેલા બે ભાગી ગયો ઈ. મેડી નથી મારા પાસે, જીરો હે
મારે તો ના મેડી ગઈ છે.
તો જઈ જે મને જીરો હે.
એ જોન નથી જવા દે એલા.
મારી પાસે નથી પણ લે. શિવા પે બંધો, શિવા બંધો.
હા, એ મને ખબર હોય, ગાડી લઈને ભાગી ગયો.
એ મારે ઉતર ઉતર તો મારે મારે ખેલતી હોય યાર.
બીજા બંધા
ખબર જ ન પડતી આ ઓલે શું કે ઓલી ગને ને તું શું થયું લોડા ગાડી એબિલિટી લોડા નાગો ફરસ બે તેજા.
પણ મારા એક ગન.
બંધો હે.
અરે માય ગયું બે ને ઝોનમાં મારવાના એ બધાને.
મેડિકેટ થઈ પાછું લેતા
તો ઓલા મારી પાસે કઈ નથી.
નથી ચાલે દસ મેડિકેટ લેવી છે.
બે
એ
મારી મોત મરી ગયો ને.
લઈ લેવાની હોય ડોફા.
આ બધા ચા તાય બધા ગાડી એ ભાઈ જોના એક જ છે, જવા દે પાછું એવો મારો હે.
પાછું ન મારું તેજા, ગાડી લઈ લે.
હા ભાઈ, અહીંયા બંધો હે ઘરે બંધા હે.
અરે ગાડી લઈ લે, તું ગાડી લે પકડ. શિવાને હું લઈ જઉં.
અહીંયા બંધા છે.
બંદા શિવા.
હા, એ બંધા હે અહીંયા નીચે.
ઉતારમાં ડોફા.
અરે ભાઈ કેમ જાય મારો બંદો?
અહીંયા ભાઈ બંધા. આ મારો ભૂલ ગયો. બોલ એક વાર મેં ઉડાડ્યો ગાડી.
અરે હે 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 કે મજા આવી ખબર? મેં ઓલી એબિલિટી જ માર્યા શિવા. એ ઓલા કે ભાઈ આગળની ગન હે.
યાર ટોપ આપે હો.
હાલો એલા.
અરે હોલ કેમ નાખે ડોફા?
ડોફા આમે બંધો હોય.
માં ગયો, મારે હું લેવા દેવા?
તારી નહીં આવે એને ઉડાડું હું.
હાલ હાલ.
અહીંયા છે.
અરે આમાં બે જ પત્તા દઈશ, હાલ દેજા. ઉડાડો મેં સિવાય લઈ લીધો ફૂલ ભૂસ નાગીને.
મેં નથી કીધું ડોફા.
થઈ જાય થઈ જાય ઝોન માલ.
અહીંયા આવ્યું.
એ તમારે બેને જ આવો છે.
અંજો બે બંદા ભાગે. હાલ મારું
એક ત્રણસો એક. હાલો ડાઉન
મારજે તેજા.
ડાઉન થઈ ગયું. એક એક બચ્ચું હોય. હાલો એ ડેમેજ ગયો.
મારું નામ
અરે આ
ઓલી શું આવી બોલ ઓલી મારે મોટી ટકા જેવો થયો આગળ મરી ગયો એમાં હું.
હજી હે.
અહીંયા બંધો હે એમાં ભૂલ હે.
અરે ગાડી ની માનો
એમાં મેડિકલ મેડિકલ બધું ભૂલ હે તારે.
ગાય તારી જોડે ઓલી ગાડી લઈ લીધી તારી. હું મરવાનો,
પણ હલવી
મારી પાસે મને મારે.
મા પાસે કઈ નથી ડોફા, હું ભાગું ઝોનમાં.
ગયો હે યાર.
હવે રિવાઈવ કરી દીધું.
એ જ નહીં થાય, મેડી જ નથી મારી પાસે, પતી ગયું.
એને પતા એને પતા રહ્યા પેલા બંધા આવ્યો થઈ ગયો અંદર જતો. અહીંયા આવી ગયા, અહીંયા ફૂલ પર ગયા ભાઈ.
અરે પુલ પર બે બંદા ઓલરેડી.
હા ભલે હોય. તારો હોસ્પિટલ લેતો જા તું લઈ હોસ્પિટલ ભર્યો હે.
હા, રિવાઈવ કરી દે ને તો.
ના નથી કરવો રિવે જા. ઉપર બંધા હે અહીંયા બાજી હે જા રિવે કરતો તો જઈ. એક મેડિકલ છે ઓલો રોજે પછી હેલ્થની એબિલિટી આવી રીતે ચડશે તારું. ઉતરતો નહીં, ઉતરતો નહીં.
યે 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 યે
હા ઉતર. મેડિકલ લે, મેડિકલ તો લે અંદરથી.
કાંઈ નથી લેવું ભાઈ. આ બધા હું ભાઈ રીવાય લઉં.
ના એલા, પીનું નથી
એકને રિવે બનાવજે પછી પીનું લેજે.
પીનું લે, પીનું લે. એ ભાઈ છે.
ભાઈ છે, ભાઈ છે, ભાઈ ફર્યો જો આમાં મેડિકલ લૂંટી લીધી.
એ લોપા બધું.
અરે ભોસડી નો મારો બંદો શું કરે?
અરે મરી ગઈ સિયા આમાં જલ્દી જા.
બાઈક લે, બાઈક લે, આમાં મેડિક લે, આય આય મેડિક લે ટોપા.
હા,
એક મેડિક લે કઈ નહીં થાય યાર.
એક થોડી હોય મારે
તો જોઈ લઈને આ દેખાડે નું લૂંટ જો માસ્ટર તો ઠીક છે, ઓલી મેડિક
હા, નીચે અકાય, હા, નીચે અકાય, કારણ કે ફૂલ ઉપર તું પડશે.
હા, એટલે ચિંતા ન કરી.
આઈને ભરે રાખજે ભાઈ.
થઈ જશે.
આને ભરવું આગો જા.
મને લાગે ફોડ દે છે, કારણ કે આ વરવામાં બહુ કેવરાવે ગાડી.
બસ બસ, આટલામાં આટલામાં રહી જા, બોર્ડની ઓલી બાજુ ન જા, ગોળી દે દે.
અરે અહીંયા ને અહીંયા હે એલા બંધો બીજા અહીંયા જ કરે.
મને ખબર હે, નીચે સાઈડ બંધો
હવે આમ આમ ડાબી બાજુ છે, અહીંયા બંદા હે નીચે ચેક કરવાનું બે છે.
અરે અહીંયા છે, અહીંયા ને ભૂંગળામાં
થઈ જશે ભાઈ.
અહીંયા
લોડ આ ઉપર બંધો પીકીને હું ખોટી ગાઈડ મારે.
જવા દે હવે.
થોડી જલ્દી ગાડી લાવ.
આ લંડ જેવો હાલે ધીમું ધીમું.
આમાં એક ઘરમાં બેસી જાય ને હાચું કઈ.
થઈ પાછું હાલે.
હા, વાયના વાયના.
ના, નો આવશે.
અરે આવે તો અહીંયા ઉપર થોડાક ઉપર ચડે તો મરી જાય.
નો થાય ના,
તો આમ તો આમાં તો એમને મરી
જવા દે.
ગાઈડ નો માં ડોપા ખોટી શાંતિ રાખાય. જો
હજી ગયો ને,
હાલ તો તું બોલ મત
હજુ આખી મેડી મારી ગઈ ભૂલમાંથી.
હજી જતો રહે.
તો ના, એ
આ ગાડી, આ ગાડી લે, આ
નીચે ન ઉતરે.
બંધો છે.
ગાડી લે, આ ગાડી લે.
આ કઈ નથી લેવી.
એ લેવી પડશે, જા, ફૂટી છે. જા પાછો એ પાછું ના, જલ્દી જા.
એટલે આમાં આમાં બેસી જા, આમાં બેસી જા.
જલ્દી જા. ઓલી ગાડી લઈ લે, જા જલ્દી લઈ લે.
અરે ઓલી ગાડી લે.
ઈ ઓલા ઓલી ગાડી વાળો મારશે, તું ઓલા ગાડી લઈ લે.
આમે બંધો.
ગાડી ગાડી નવ એચપી છે.
અરે યાર, એની માનો ચોદનારો પીકીનો ભોસડીનો બોલ અને આગીનો
તો એસી નો આવે. તારી તો બુયા કોણ હતા આપણે
હવે હું એ જાણશે મને.
હતા જાન છે ડોબા થઈ જાય. બે જ બંને હોય દાદા.
તાર મેડિકલ આવી થોડી થઈ ગઈ હતા.
કેટલો રહી ગયો એની માને છે.
મેં તારું હેલ્થ નતું ને એટલે.
ફોર.